Hello, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીનો ઉપયોગ એટલી સરસ રીતે અને એટલી ટેસ્ટી રીતે કરશું ને કે હું તમને શું કહું. આજે આપણે મેથીના ઉપયોગથી એક મસ્ત મજાના સુપર ટેસ્ટી અને સુપર સોફ્ટ એવા ગાંઠિયા રેડી કરીશું. આ ગાંઠિયા એટલા ટેસ્ટી અને એટલા સોફ્ટ છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. આના માટે આપણે સૌથી પહેલાં 250 ગ્રામ બેસન લેશું. બેસન મેં એપલ બ્રાન્ડનું આવે તે લીધેલું છે. હવે તેમાં વચ્ચે આવી રીતે ખાડો કરી લેશું. બેસનને પહેલાં ચાળી લેવાનું છે, જેથી લોટ બાંધતી વખતે તેમાં ગાંઠા ન રહે. હવે તેમાં આપણે 250 ગ્રામ બેસન હોય તો પા કપ જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી પાપડખાર અને અડધી ચમચી હિંગ એડ કરીશું. પાપડખાર તમારી પાસે ના હોય તો તમે ગાંઠિયાનો સોડા પણ એડ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી અજમો અને 5 ચમચી તીખાનો પાવડર એડ કરીશું અને 1 કપ ઝીણી સમારેલી મેથી એડ કરીશું. મેથીને મેં ધોઈ અને ઝીણી સમારી લીધેલી છે. મેથી ફ્રેશ લેવાની છે. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આવી રીતે મેથીને મિક્સ કરી લેવાની છે, જેથી તેનું એક્સેસ પાણી બધું બેસનમાં આવી જાય. હવે આપણે જેમ જરૂર પડે તેમ પાણી એડ કરતા જશું અને તેનો સ્મૂધ લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને હા, મારી રેસીપી તમને ગમે તો તેને વધુમાં વધુ શેર કરી અને મને સપોર્ટ કરજો. આવી રીતે આપણે ભેગો કરી અને બધો તેનો સરસ રીતે લોટ બાંધી લેશું. ત્યારબાદ સેજ તેલ લઈ અને તેને 5 મિનિટ સુધી આવી રીતે કૂણવી લેશું. આપણે અત્યારે આ સંચામાં ગાંઠિયા પાડીએ છીએ, જેથી આપણે લોટ સેજ ઝારાના ગાંઠિયા કરતાં થોડો સેજ કડક રાખવાનો છે. સ્મૂથ એવો લોટ આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે તેના બે પાર્ટ કરી અને એક પાર્ટને સરસ રીતે કૂણવી લેશું. ફ્રેન્ડ્સ, આ ઓછામાં ઓછો 5 મિનિટ સુધી સેજ તેલ લઈ અને લોટને કૂણવાનો છે, જેથી આપણા લોટનો કલર થોડો લાઇટ થઈ જાય અને તેનાથી આપણા ગાંઠિયા એકદમ સરસ સોફ્ટ રેડી થશે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે સેવ પાડવાના સંચામાં અને ચકરીની બ્લેડથી આપણે ગાંઠિયા પાડીશું. તમારી પાસે ફુલવડીનો ઝારો હોય તો તમે તેમાં પણ પાડી શકો છો, તેનાથી પણ ખૂબ જ સરસ રિઝલ્ટ આવે છે. અને જો તમારે ઝારાથી ગાંઠિયા પાડવા હોય તો બેસનનો લોટ હજી આનાથી થોડો વધારે ઢીલો રાખવો, જેનાથી ગાંઠિયા એકદમ સરસ પડશે. આવી રીતે આપણે 2થી 3 મિનિટ સુધી કૂણવી લેશું. જુઓ, આપણો કૂણવેલો લોટ લાઇટ કલરનો થઈ ગયો છે. હવે આપણે આવી ચકરીની એક બ્લેડ લેશું અને ત્યારબાદ સંચો સેજ તેલથી ગ્રીસ કરી અને આપણે તેમાં લોટને રાખી દેશું. ફ્રેન્ડ્સ, આટલા માપમાંથી ઘણા બધા ગાંઠિયા રેડી થાય છે અને ઘરે બનાવો તો એકદમ ફ્રેશ અને એકદમ સુપર અને તાજા માજા, તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેલ પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલ એકદમ સરસ આવી જાય તે આપણે ચેક કરી લેશું. તેલ આવી જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. ગેસ ફાસ્ટ રાખવાનો નથી, નહીંતર ગાંઠિયા અંદરથી કાચા રહેશે અને બહારથી કડક થઈ જશે. હવે આપણે આવી રીતે તેલમાં ગાંઠિયાને પાડી લેશું. આપણું તેલ ગરમ હોવાથી સેજ જાળવી અને ગાંઠિયા પાડવા, જેથી દાઝી ન જવાય. ફ્રેન્ડ્સ, અત્યારે મેથીની સિઝનમાં આ ગાંઠિયા એકદમ સરસ લાગે છે અને તેમાં મેથીનો ટેસ્ટ આવવાથી એકદમ સુપર લાગશે, તો તમે ચોક્કસથી બનાવજો. જો, આપણા ગાંઠિયાનો એક બેચ રેડી થઈ જવા આવ્યો છે. આપણે તેને બંને બાજુ પલટાવી અને બંને બાજુ સરસ રીતે ફ્રાય કરી લેશું. જો, આપણા ગાંઠિયા રેડી થઈ ગયા છે. હવે આપણે તેને લઈ લેશું અને આવી જ રીતે આપણે બીજો બેચ પણ તળી લેશું. આટલા માપમાંથી 3 સંચા જેટલા ગાંઠિયા રેડી થાય છે. હવે આપણે બીજો બેચીસ પણ આવી જ રીતે તળી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. જુઓ, આપણા એકદમ સુપર ટેસ્ટી અને સુપર સોફ્ટ એવા ગાંઠિયા રેડી થઈ ગયા છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા ગાંઠિયા ખાવા માટે રેડી છે. ફ્રેન્ડ્સ, તમે આને 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો, પણ આ 15 દિવસ રહેશે નહીં, બનાવતા ભેગા જ ખલાસ થઈ જશે. જો, હવે આપણે તેને જોઈ લઈએ. એકદમ હાથેથી એક હાથે તૂટી જાય એવા આપણા સુપર સોફ્ટ અને સુપર યમી એવા મેથી મરીના ગાંઠિયા રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.